હા, જય માતાજી મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ. વહેલા વહેલા ઉઠી ગયા છે આજે અને આજે આપણે જવાનું છે હસમુખભાઈના ઘરે, કેમ કે એની દીકરી જયશ્રીબેન છે ને, એના લગ્ન લખવાના છે આજે. તો આજે સોમવાર છે, વહેલા વહેલા આપણે જાય. વહેલા વહેલા ઉઠી ગયા અને એ લોકો પણ આવે છે, ઉલવાવાળા પણ, એ લોકો પણ આવી ગયા છે. અને 9 વાગ્યાનું કે 9:30 વાગ્યાનું મુહૂર્ત છે, તો આપણે બધાને જવાનું છે લગ્ન લખવા માટે નાલાસોપારા. તો અત્યારે અમે લોકો ઘરેથી ચા પાણી થઈ ચાલુ. હા, થોડો ઘણો ચા પાણી પી અને અમે તૈયાર થઈ જ ગયા છે. રસોડામાં ચા પાણી બની ગયા છે, હવે પીને પછી આપણે નીકળીએ. અને આરતીને મિત્તુ ને એ લોકો ગયા છે મુલુંડ અને ઘરે કોઈ નથી. મેહુલભાઈ એકલા સૂતા છે અત્યારે. દીપેશભાઈ મેચ રમવા ગયા છે, ક્રિકેટ રમવા. અમે લોકો બે જ જણા છે અત્યારે, તો અમે બે નીકળે છે. મેહુલભાઈ સૂતા છે હજી. અને વહેલા ઉઠી ગયા હતા 6 વાગે, 7 વાગે. અત્યારે 8:15 વાગી ગયા છે, 8:15 થયા છે એક્ઝેક્ટ. ચાલો તો હવે આપણે નીકળીએ, નાલાસોપારા જઈએ, પછી ત્યાં જઈને જે છે લગ્ન લખવાની વિધિ બધી પૂરી કરીએ. બધા ભાઈઓ આવવાના છે અમારે દાદરથી, અંધેરીથી હરકિશનભાઈ, દીપકભાઈ, ભરતભાઈ બધા આવવાના છે, તો બધા આપણે મળીએ ત્યાં. જય માતાજી. નાલાસોપારા જઈને મળીએ. રસ્તામાં શૂટ કરવા મળશે તો દેખાડીશ. ઓકે, આવજો, મળીએ. હાલો, અમે નીકળી ગયા છે નાલાસોપારા જવા માટે બે જણા. અને ઠંડી લાગે છે અત્યારમાં, ઠંડી લાગે છે. ઠંડી છે એટલી બધી નથી, પણ જરા જરા છે. અમે લોકો નીકળી ગયા છે, હવે જાય નાલાસોપારા. અહીંથી રિક્ષા પકડીએ, પછી ટ્રેન પકડીને જાય. આવી ગયા છે પ્લેટફોર્મે અમે હવે દહીસરના. અહીંયા તડકામાં ઊભા રહે, થોડીક ઠંડી છે નહીં આજે. આવી ગયા છે ભાઈ અમે લોકો. હવે જવાનું આવે, વિરાટની ગાડી આવે એટલે જાય. પ્લેટફોર્મે આવી ગયા, ગાડી આવે એટલે જાય. હાલો. ફૂલ ગળતી.
एक नंबर, एक नंबर दिख रहा है जो आ गया लंदन से।
अरे अकेला थोड़ी, फिर बाद में बोलेगा इसका लड़की देखो करके बोलेगा नैना।
अभी वो आएंगे ना सब लोग। अभी मैं आ गया हूँ भाई बड़ा भाई के घर पे, और ये लोग भी आ गए हैं, मेहमान लोग सब आ गए हैं।
चलो अभी लग रहा है, अभी लग रहा है यूट्यूब।
अभी लग रहा है, हाँ। तो अभी ये लोग भी सब आ गए, हम मैं भी आ गया। बस सुबह बहुत जल्दी निकला था लेकिन बहुत लेट आया, इतना गर्दी था तो क्या करेगा। अभी अंदर एक राउंड मार देता हूँ कहाँ कौन कौन बैठा है। तो मैं रसोड़ा में, ओह જય માતાજી, જય માતાજી, પધારો વાલા, કેમ છો? મજામાં? તબિયત પાણી સારા? જીતેન્દ્રભાઈ મજામાં? જય માતાજી. શું ચાલુ છે અહીંયા? ઓ ઓ ઓ ઓ ઓ.
यूट्यूब चैनल में बोला डालो पहला।
Good morning Mumbai.
डालो।
નાના દાદા લડુ.
નૈના, નૈના બી આવી ગઈ છે દુબઈથી, લંડનથી, અમેરિકાથી,
नैना दुबई से आने के लिए 12 घंटा लगता है इधर।
અમેરિકાથી. અમારે આ અમેરિકાથી આવી છે, અમારે આવીને એ અમેરિકન રિટર્ન, આ ઉલવા રિટર્ન.
क्योंकि दुबई से
કાં બરાબર ને કે નહીં?
તને વિડીયો કઈ કઈ ધંધા જ નથી.
એ છે જો, આ છે લંડન રિટર્ન.
बाल तो अच्छे दिख रहे हैं इसके।
नहीं चले।
તું ક્યારે આવ્યો ભાઈ લંડનથી?
कौन सा क्या?
આજે આવ્યો હમણાં?
अच्छा अच्छा, खुद का बाल है।
હે મને કાકા તમે ક્યારે આવ્યા?
अच्छे
નહીં, મેરા એને તો 50 વર્ષ
તમે વેરાવળથી કઈ આવ્યા?
मेरे को ऐसे नहीं करवाना,
થઈ ગયા.
હે
અમે આવ્યા એને 50 વર્ષ થઈ ગયા.
बड़ा कलर करना है, लेकिन अच्छे
मतलब उसने अच्छे से किया है.
अच्छा ही
अच्छा કેરી કોઈ છે.
બાકી છે તો બધું મજામાં ને? તમે લંડનમાં તો આજુબાજુ વાળાને યાદી આપજો મારી.
एकदम एकदम સારું સારું મજા.
તો
एकदम સારું છે, જલસા
સારું
સારું છે
જલસા છે.
છે, જલસા.
એટલે તો વાંધો નહીં.
વાઈન વાઈન જલસા.
મારી યાદી આપવાની તમારે બધાને કે કેમ છે ભાઈ. આપણે યુટ્યુબનું ચેનલ સબસ્ક્રાઇબ કરો અને મોજ કરો, વિડીયો જોવો ને જલસા કરો બસ.
સબસ્ક્રાઇબ કરો, જો લાઈક કરો, શેર કરો.
તો આપણે મોટા ભાઈને ઘરે
વાઈન વાઈન બોલો, સબસ્ક્રાઇબ કરો.
વાઈન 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 કરે. હા, મસ્ત.
હોય સબસ્ક્રાઇબ
વાઈન બોલો, wine બોલો, સે subscribe.
Say subscribe, subscribe, like, share.
છે. તું તો Cycle જ હાંકતો અહીંયા કા ધબધબાટી.
Wine બોલો, વાઈન મસ્ત બોલે.
સરસ. હે બોલે હમણાં નહીં બોલે, પછી બોલશે.
થોડી વાર
नहीं नहीं, वो 24 घंटे में खाली 2 घंटा सोया है, 2 घंटा भी नहीं, 1 घंटा सोया है।
હા,
હે
बस
આખી રાતનો
એટલે
पूरे फ्लाइट में एक घंटा ही सोया उसने पूरे फ्लाइट में।
ઉજાગરો છે એટલા માટે થોડો ડલ થઈ ગયો છે.
નહીં નહીં, એ વાત અલગ છે.
ચા તો આપો ભાઈ.
એ તો હમણાં બીજા
એ તો તમારે અવાજમાં તો વાત આવી. કાનજીભાઈ આવતા, ભજન આવતા, કાનજીભાઈ આવ્યા, કાનજીભાઈ જગ્યા થઈ જાય.
નિલેશ, કાલે નિલેશ નો ફોન આવ્યો તો કહેતો હતો કે
એ કરી પછી લાય લાલ.
લાલચ છે શાયદ.
કાનજીભાઈને કહેતો.
ફક્ત લાલ આમી.
બહુ હાથ છે.
હા,
રૂપિયો કે 1.25 રૂપિયા કે.
આમાં તો સોપારી ને ઘણું છે.
1.25 રૂપિયા તો ને 2 રૂપિયા.
હા.
નહીં, પગે નહીં લાગુ. ખાલી જય શ્રી કૃષ્ણ.
શું કહેતા હતા તમે?
એટલે હું તમને એટલા માટે યાદ કરી કે એ દિવસે વાત કરી ને આપણે કે ભાઈ બારગામ જાય છે, બારગામથી આવી જાય એટલા માટે.
હા.
તારા હિસાબે ડેટ રાખવાની હતી ને.
હા.
એટલે યાદ છે દાદા.
હા.
હજી આજે જ આવી ગયા.
વયન આવી ગયો કા મારો વયન?
હજી આજે સવારમાં જ આવ્યો.
લંડનથી આવ્યો કે દુબઈથી આવ્યો કે અમેરિકાથી, ક્યાંથી આવ્યો?
Where you came from, Papa?
London. લંડનથી આવ્યો કે દુબઈથી કે હે ક્યાંથી આવ્યો? હવે કે સુલામાંથી નથી આવ્યો ને, એમ તો ગરમ હે, ધકતો હે. હા, ગરમ છે તે છે.
New Haven से.
उसको वीडियो में डालने के लिए उसको कॉपीराइट लेना पड़ता है, कॉपीराइट ये लगेगा।
बोलेगा इसके लिए मेरे को, मैं वो उसका अपॉइंटमेंट लेगा, उसका अपॉइंटमेंट वयन का परमिशन लेगा, परमिशन।
ઓલી ચટાઈ પાથરી હોત તો અહીંયા ભાઈ.
નહીં.
ચટાઈ પાથરો, નહીં તો લાદી ખરાબ થઈ જાય.
चटाई
નામ લખો ને.
હા.
पहला दावा तो
નામ રહી ગયા.
નામ બામ પૂછી લેજો ને, ઉપાધિ કરતા નહીં. ગામ ક્યાં ગામના?
પત્રિકામાં નામ તો લખવું પડે ને ભાઈ, લગન લખવાના હોય એમાં એ બધું લખવું પડે.
ભાઈ, એક લખે ઉપર જ લખે.
ઉપર લગે તો ઘણું.
સીધો પાડ, સીધો પાડ.
દાદાને પણ લઈ
હા, દાદા આવે ને.
હવે તો ત્યાં ખાલી નીચે જ હતા. આ બધું સમાચાર આવે ને, ગુજરાત સમાચાર. વાહ ગુલાબી.
આવી ગયા ભરતભાઈ, હવે વાંધો નહીં. હે નીતા.
ચાલુ કર્યો દીવો કર્યો છે માતાજી.
બોલાઈ ગયો. કરી દો પાછો.
પછી આપણે ચાલુ કરીએ.
અપા એમ જ કરી નાખો.
ફોન में
चल फिर नानी के वहाँ, नानी वहाँ, नानी वहाँ.
આ પકડ તો.
હું નહીં લઉં દાનમાં.
નહીં નહીં, મારું નથી એમ પણ. એ કેટલો ઘી નાખ.
તો
તમે કયો સારું, અમને કામ આવે.
એમ નહીં, એ આપીને કે આપી આનાથી લઉં.
સારું.
આપ્યું ને.
મેં
નહીં, આપણે જયશ્રી બોલાવે.
શું?
મોટલી સોના.
હા.
આપણું નથી.
હા, એમ.
હા, આ લોકો લાવ્યા એમ.
ચોખા
કન્ફર્મ કરું.
હા.
ચોખા લે.
દીકુ, ચોખા. ભાભી, ચોખા આપો. એક ડીશમાં કાઢીને આપો ને. નહીં.
બોલો ગજાનન ગણપતિ મહારાજ કી
જય. પીઠળમાં.
બોલો પીઠળ મહારાજ કી જય. બોલો હિંગળાજ મહારાજ કી જય. બોલો ચામુંડા
માત કી જય.
બોલો હરસિદ્ધિ
માત કી જય.
બોલો પિતૃનારાયણ ભગવાન કી જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમઃ તસ્યૈ, નમઃ તસ્યૈ, નમઃ તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ક્રાંતિરૂપેણ સંસ્થિતા. નમઃ તસ્યૈ, નમઃ તસ્યૈ, નમઃ તસ્યૈ નમો નમઃ. ગૌરી પદ્મા શશી મેઘા સાવિત્રી વિજયા જયા દેવી સુધા સ્વાહા માતર લોકમાતર ધૃતિ પુષ્ટિ તથા તુષ્ટિ આત્મન કુલદેવતા ગણેશ ગૌર્યાદિ માતૃકા દેવતાભ્યો નમઃ. અનંતકોટિ નમસ્કારં નમસ્કરોમિ ચાહં. આકાશં પતિतं તોયં યથા કસ્તિ સાગરં સર્વદેવે નમસ્કારં કેશવં પ્રતિ ગચ્છતિ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ મહાકાલી મહાદેવી મા સરસ્વતી ત્રિગુણાત્મને રાજરાજેશ્વરી અંબે અંબાલિકે આત્મન કુલદેવી શ્રી પીઠળ માતાભ્યો નમઃ. અનંતકોટિ નમસ્કારં નમસ્કરોમિ ચાહં. આજે તમને વંચાયું એમાં આજે વાંચી લ્યો ને એટલે આપણે ચાલુ કરી દઈએ.
વાંચો તો બરોબર.
છતાં પણ
હા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. ઇષ્ટદેવતાભ્યો નમઃ. ગ્રામદેવતાભ્યો નમઃ. સ્થાન દેવતાભ્યો નમઃ. વાણીહિરગર્ભાભ્યામ નમઃ. લક્ષ્મીનારાયણ દેવતાભ્યો નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. એતત્કર્મણ પ્રધાન દેવતાભ્યો નમઃ. સંવત 2081, એટલે ધીમે ધીમે વાંચો એટલે તમને બી ખબર પડે કે આમાં શું લખ્યું છે. સંવત 2081, શાલિવાહન શકે 1946 અને સંવત્સરે નામનો ક્રોધક નામનો ચાલે છે. શિશિર ઋતુ છે આપણી, મહા મહિનો છે, શુક્લ પક્ષ છે, લગ્નની તિથિ છે દસમ છે અને આપણો વાર જે છે શુક્રવાર જે છે, રોહિણી નક્ષત્ર જે છે, પરમની અંદર પણ રોહિણી નક્ષત્ર આવશે. ઐન્દ્રિય યોગ જે છે પરમની અંદર એ જ ઐન્દ્રિય આવશે. તૈતિલ કરણ છે, ચંદ્રમા વૃષભ રાશિનો છે, સૂર્યમાં મકર રાશિનો છે અને ગુરુ વૃષભ રાશિનો છે. હસ્તમિલાપનો સમય જે છે બપોરના 1 વાગ્યે 10 મિનિટે, એ તમે ખાસ સાંભળી લેજો. 1 વાગ્યે 10 મિનિટનો હસ્તમિલાપનો ટાઈમિંગ છે આપણો, એટલે એ પ્રમાણે તમારે હાજર રહેજો. મૂળ ગામ, હવે તમારું મૂળ ગામ મોરવાડ, હાલ ઉલવે. હા બરાબર. એટલે ભારદ્વાજ ગોત્ર, ચાવડા અટક, શ્રીમાન શ્રી હિંમતભાઈ ભૂટાભાઈ ચાવડા, અખંડ સૌભાગ્યવતી પ્રવીણાબેન હિંમતભાઈ ચાવડાના સુપુત્ર ચિરંજીવી હિતેશ કુમાર. એટલે કુમાર હું બોલ્યો છે, હિતેશ જ લખ્યું છે આમાં. મૂળ ગામ મોરવાડ, હાલ નાલાસોપારા, ગોત્ર ભારદ્વાજ ગોત્રજ, શ્રીમાન શ્રી હસમુખભાઈ કાનજીભાઈ માંડલિયા, અખંડ સૌભાગ્યવતી રસીલાબેન હસમુખભાઈ માંડલિયાની સુપુત્રી ચિરંજીવી જયશ્રી. લગ્નની તારીખ છે 7/2/2025. હસ્તમિલાપનો સમય છે 1 વાગે અને 10 કલાકે, એટલે બપોરના. આપણું એ દિવસે લગ્ન. હવે આ કદાચ ખબર ન હોય તો હું તમને પહેલી તો કહી દઉં છું. હસ્તમિલાપના સમયમાં જે કુંડલીમાં જે લગ્ન આવે છે, વૃષભ નામનું લગ્ન જે ચાલે છે. કન્યાનું નામ છે જયશ્રી, કન્યા રાશિ મકર રાશિ, ગુરુ વૃષભ રાશિનો, ચંદ્રમા મકર રાશિનો અને વરનું નામ છે હિતેશ. વર રાશિ છે કર્ક રાશિ છે, સૂર્ય મકરનો છે, ચંદ્રમા વૃષભનો જે છે. અને આપણે મંડપ મુહૂર્ત જે છે એ 6 તારીખે, બરોબર છે ને? અને આપણે 6 તારીખે છે, બરોબર છે ને?
સ્વસ્તિ તુ યાજ્ઞા સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદઃ વિનાયકં પ્રિયા નિત્યં तं સ્વસ્તિ ન ભ્રવન્તુઃ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
પિતા
એટલે ઓછા નાખો એટલા માટે કે વાંચવામાં પછી ત્યાં આમ તો એટલા માટે ચીઠી બનાવી રાખી કે તને કંઈ ન દેખાય.
બરાબર છે. હા હા પછી નામ ઉપર છાંટા ઉડી જાય તો વાંચવામાં તકલીફ.
હા.
नहीं वाला तो मत करना, तेरे को कौन बोलते हैं?
હા, છે તો પછી ન હોય તો પછી બ્રાહ્મણ લખે.
તારે ઇમ્પોર્ટન્ટ લાગતું હોય ને તો બધું બંધ કરીને ઝૂમ કરીને પછી પાછું વિડીયો સ્ટાર્ટ કરવાનું.
ડાબે હાથે લખવાનું હોય, અમે કેમ ડાબે હાથે લખીએ?
બરાબર.